નમસ્કાર, આપ સર્વનું Street news ચેનલમાં સ્વાગત છે. એક અગત્યના સમાચાર મળી રહ્યા છે. શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ મેતપુર મુકામે વાલી મીટિંગ યોજાઈ ગઈ અને તેમાં ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ મેતપુર ખાતે વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં વિદ્યાર્થીઓની કારકિર્દીને લગતા વિવિધ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. આગામી પરીક્ષા અને બોર્ડની પરીક્ષાના સંદર્ભે પણ અગત્યના સૂચનો શિક્ષકો દ્વારા આપવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય શ્રી સમીરભાઈ દલવાડીએ વિદ્યાર્થીઓની શિસ્ત અને સંસ્કાર બાબતમાં માતા પિતાની શું ભૂમિકા છે તે બાબતની અગત્યની માહિતી આપી હતી અને વાલીઓને એ બાબત દિશા સૂચન કર્યું હતું. વાલી મંડળના પ્રમુખ શ્રી
એક મીટિંગનું આપણે આયોજન કર્યું છે.
ભૂપેન્દ્રભાઈ ખારો પણ આ સમયે ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે વિદ્યાર્થીઓની કારકિર્દીમાં માતા પિતાની જવાબદારી બાબત ખૂબ જ ચર્ચા કરી હતી અને વાલીઓ સાથે તે અંગે ચર્ચા વિચારણા પણ કરી હતી.
આ તહેવારો નજીક આવતા
આ પ્રસંગે વાલી મહિલા મંડળના પ્રમુખ અને ઉપપ્રમુખ વીણાબેન પટેલ અને શર્મિલાબેન પણ ઉપસ્થિત રહ્યા હતા.
શરૂ થઈ જાય ભાઈ માતા વાલીને સાફ સુફ કરવા બધું.
પણ એનું ગૃહ કાર્ય છે એ પૂરું કરવું, આ બધું શિસ્તમાં આવે. હવે એની શરૂઆતમાં આપણો શું ફાળો, આપણે એને કેવી રીતે કરી શકીએ? તો તમે હોય કે હું, આપણે બી જ્યારે ફ્રી સમયમાં હોઈએ છીએ ત્યારે શું કરીએ? એક જ વસ્તુ આપણા હાથમાં આવે છે. આપણે તમે હોય કે હું, શું લઈને બેસીએ છીએ? એ લખે છે. આપણે શું લઈને બેસીએ છીએ? મોબાઈલ. તો એ કોન્સન્ટ્રેટ નહીં કરી શકે. અને જનરલી વાત છે, પહેલા સુઈ જઈશું તે સુઈ જ જવાના છે. સમયસર જે બી આપણે કામ કરીએ છીએ, આપણી સાથે સાથે એ ઘરમાં કરવાના જ છે. તો થોડો આપણે આપણા પર એ રાખી, એ જ્યારે લખવા બેસે છે તો ન્યૂઝપેપર છે, પેલો ન્યૂઝપેપર ના
આપણે મોટા ભાગે જોઈએ છે બાળકો, અમે અહીંયા બપોરની રિસેસમાં જોઈએ તો બાળકો બહાર પણ જંક ફૂડનો ઉપયોગ કરે, બહાર પણ જંક ફૂડનો ઉપયોગ કરે. આપણે ઘણું બધું જોયું છે અને એની.